લગભગ આવી જાય.
હા, 17 તારીખ પછી છે ને તને વરસાદ ધોમ ચાલુ થવાનો છે.
હેલો મિત્રો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય ગાત્રણમાં. મારા વિડીયોમાં તમારું સ્વાગત છે. અને હું આવી ગયો છું 10 કોઈએ પાણી પાવા માંડવીમાં. અને ઝરફર ઝરફર વરસાદ ચાલુ છે અને પાવાનું ચાલુ કરી દીધું છે. 8 વાગે પાવર આવી ગયો સવારના પોરમાં. અને આ મહેશભાઈની માંડવીમાં કેવી કોર છે તમે જુઓ. પાયલમાં આ પહેલે ગયા પાયલો 4 દી પહેલાં, હા, 4 દી પહેલાં પાયલ છે ને, 4 દી પહેલામાં પાયલમાં જો કે કેવી કોર છે, મસ્ત.
તારી કાંઈ જો કોરાઈ ગયું થઈ ગયું એ તો અધેરે થઈ ગયું
ઓછી થઈ ગયા, કોરે અધર થઈ ગઈ. પણ માંડવી તોય ડૂસો છે હો, પણ અંદર ડૂસો માંડવી છે. તુવેર તો નીકળવાનું કાંઈ નક્કી જ નથી.
તારી નો નીકળે તું નીકળે મોડી મોડી વાવ, તું વહેલી વાવવી પડે.
માંડવી ડૂસો વહેલી તો વહેલી વાવીએ તો માંડવીને દાટી ગયા તો માંડવી ન થવા ગયા, દાટી જ ગયા ને એમ લાગે તમને.
માંડવી નો દાટે, હું માંડવી દાટી દે. જેટલી માંડવી વહેલી વવાણી હોય ને એટલી તુવેર વહેલી વાવવી પડે.
તો એ વહેલી જ વાવી ને. આ જો હાઈતમ આઠમ જવાબ આવે
વાવણીને તુવેર હોય ને બે હાથમાં હોય તારે તારે વાવવી પડે.
અને ઓરવેલ હોય તો વહેલી વાવવી પડે.
ઓરવેલ હોય તો વહેલી વાવવી પડે, તને ખબર છે?
આપણે માંડવી ઓરવેલ હતી હું મિત્રો.
તો પછી વહેલી તુવેર વાવવી પડે તારે છે ને, આ 8 મહિનામાં વાવવાની હતી.
હા હા, પાણીના ભોડા મૂકી દીધા છે એમને. હવે હું બતાવી આવું મિત્રોને હો. પછી કેશવાકા સા બનાવે છે. કેશવાકાનો સા બની ગયો છે. હા તો મિત્રો આપણા તરફથી છે, વળી તમે એમ કહેતા નહીં કે દર વખતે તું એનો પીવશું દર વખતે, પણ આ વખતે હું લઈ આવ્યો છું. અને આજ તો મારે અહીંયા ટિફિન વાળીએ ભેગું છે, દુકાને કાયમ ટિફિન લઈને જવાનું ને આજ મારે ટિફિન ભેગું છે. એટલે બપોરે પાણી વારીને પાવર આમ તેમ થાય ને. આ માંડવી તો પીવા મીંડી આપણી કોદારી લાઈન બે નાકામાં તો આપણે પી રહ્યા એટલું જ છે આપણે. અને વરસાદે આવે છે અને પાણીની લાઈને મૂકી દીધી. જો પાવાનું ચાલુ કરો.
ના સોયાબીન પાસ્તરા વાવેલા. ચા બની ગયો છે એટલે હાલો હું જવા દઉં. આ માંડવીમાં કેવી કોયર છે જો. जंगल में कभी चुनाव नहीं होते। તો મિત્રો, અહીં પૂગી ગયું છે પાણી. જંગલ में કદી ચુનાવ નહીં હોતે મિત્રો. મિત્રો, વરસાદ અંધાર્યો છે, જોવો તમે. અને આપણે પાણી હાલે છે ને હું કે સ્વાગત અહીં બેઠા છીએ. જોઈ લો, દેખાય ને? ચાલુ કેમેરામાં ફરી રહ્યો. આમ સુધી છે તો અહીંથી આમ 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 ફરતી કોયર ને મેંદરડા સુધી, આમથી નવા ગામથી મેંદરડા સુધી વરસાદ છે. અને આમ આમ જો, આમ ઠેઠ અણી ક્યાં પૂગી ગઈ, ગોધમાની વાહે ઠેઠ હો. આ ઘાટું છે જો, આ એટલું છે ને એ ઘાટું છે એટલું. વરસાદ અંધેરો છે, મંગળવારે 11 વાગ્યે.
કોણ જાણે, આપણે શું ખબર.
તો અહીં હું બધા હતું તો
તો અહીંયા ઊભા છે તો
ઉભા રહ્યો એમ. મિત્રો, વરસાદ, હા, ધોધમાર વરસાદ આવે છે મિત્રો, જોઈ લ્યો.
જોડે કઈ છે.
પાણી પાયલમાં તો પાણી તો તોય તબકાતા નથી હો.
પાયલમાં પણ થઈ ગયો.
એટલો વરસાદ પડ્યો તોય પાણી નહીં તબકે. ક્યાં વયું જતું છે?
પી જાય જમીન.
તો કમસીભાઈનામાં તો હાવ ધોધ પડી ગયો, ધોધ વયું કાં. આમ જો ગોધમામાં
ત્યાં વધારે છે.
ધોધમાર વરસાદ.
એ વરસાદ છે ને.
સારો રેડો આવી ગયો રમવા. મારામાં થાય લેવી છે મિત્રો. હવે આમાં બતાવજો માંડવી.